પપ્પા, મારે જવું પડશે. મારી ઢીંગલીની નીંદરને તમારે હવાલે કરી પપ્પા, મારે જવું પડશે. આજે મારે તમારા ઘોડાની સવારી ભૂલી એક ડોલીમાં જવું પડશે. પપ્પા, ત્યાં કોઈ મને જમાડવા માટે મારી પાસે થાળી લઈને નહીં દોડે. બધા જમશે ને પછી મારે જવું પડશે. પપ્પા, મારે જવું પડશે. ગમે એટલી મોટી ભૂલ હોય તોય તમે ગમે એટલો ગુસ્સો કરો, પણ જ્યારે ઊંઘમાં હું ડરી જાઉં ને ત્યારે તમે વહાલ તો કરશો જ ને. પણ પપ્પા, ત્યાં તો મારી નાની નાની ભૂલ પર મને અનેક સજા મળશે. પપ્પા, મારે જવું પડશે. એક સેકન્ડ માટે પણ તમારી આંખોથી ઓઝલ થઈ જાઉં તો તમારું બ્લડ પ્રેશર હાઈ થઈ જતું, પણ હવે હવે તો તમારાથી હજારો કિલોમીટર દૂર મારે જવું પડશે. મારા તૂટેલા અનેક સપનાઓના અધૂરા શ્વાસને એક ડબ્બામાં પૂરી મારે જવું પડશે. પપ્પા, મારા ગયા પછી સવારમાં તમને ચા કોણ પાશે? મમ જ્યારે ખીજવાય ત્યારે તમારી સાઈડ કોણ લેશે? દેશ વિદેશના નકશા તમને કોણ ખવડાવશે? પપ્પા, નાની નાની વાતમાં ગુસ્સો કોણ કરશે? પપ્પા, તમારા વગર રહેવાની આદત તો નથી, તો પણ તમારાથી આ બધું છોડીને એક અજનબી માણસ જોડે, એક અજનબી દુનિયામાં, એક અજાણ્યા ઘરમાં કંઈક અલગ જ જિંદગી જીવવા જવું પડશે. પપ્પા.
ShareChat, ShareChat.
Download Moj.